નવસારીના અબ્રામા ગામમાંથી એક યુવકનો મૃતદેહ મળ્યો. ગુમ યુવકનો હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો. હત્યા કરી ખેતરમાં દાટી દેવાયેલા મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો. મોહમ્મદ નિસાર કાપડિયા પચીસ દિવસ પહેલા ગુમ થયો હતો. પ્રાથમિક તપાસમાં મિત્રએ જ મિત્રની હત્યા કરી હોવાનો ખુલાસો થયો છે. જૂની અદાવતમાં હત્યા થયાનો ખુલાસો થયો. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા સિદ્ધેશ ફોન લાઈનથી જોડાયા છે. જી સિદ્ધેશજી, મૃતદેહ મળી આવ્યો છે તેને લઈને શું જાણકારી અને શું તપાસ?
જી, નવસારીમાં પચીસ દિવસ પહેલા એક યુવાન ગુમ થયો હતો, જેની ફરિયાદ જલાલપુર પોલીસ મથકમાં નોંધાઈ હતી અને પોલીસે તપાસ કરતા આજે એનો અબ્રામા ગામથી મૃતદેહ મળી આવ્યો છે. ઘટનાને લઈને પોલીસે કડકાઈપૂર્વક તપાસ કરતા મિત્રોએ મિત્રની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. કયા કારણોસર હત્યા કરવામાં આવી છે એ હજી સુધી સ્પષ્ટ થઈ શક્યું નથી. સમગ્ર મામલાને લઈને પોલીસે ત્રણ જેટલા જે શખ્સ છે એની પણ અટકાયત કરવામાં આવી છે. આગામી સમયમાં આમાં વધુ ખુલાસા થઈ શકે છે. હત્યા કરવાનું કારણ શું છે એ આગામી સમયમાં તપાસમાં બહાર નીકળી શકે છે. સમગ્ર મામલાને લઈને અત્યારે જલાલપોર પોલીસ, ડીવાયએસપી સહિતના અધિકારીઓ જે છે એ ઘટના સ્થળે પહોંચ્યા છે અને બોડી, મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવી છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.